કેમ છો મારા વાલા કડક મિત્રો પશુપાલક મિત્રોનો આજના નવા વિડિયોને તમારું દિલ ભરી હાર્દિક સ્વાગત છે હું છું જોવાર જગદીશ અને આપ જોઈ રહ્યા છો જગુ યુટ્યુબ YouTube ચેનલમાં તમારું દિલ ભરી હાર્દિક સ્વાગત કરું છું તમારા મારા વાલા મિત્રો અને ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે શું મિત્રો તમારી ગાય હોય અથવા ભેંસનો તો મિત્રો તમે દૂધ છે ડબલ કરવા માંગો છો વાત કરીએ તો તમારું જે પશુ છે તે મિત્રો વિવાહિત પંદરથી વીસ દિવસ થઈ ગયા છે છતાં પણ મિત્રો ત્રણ મહિના છતાં થઈ ગયા છે છતાં પણ તમારા પશુનું દૂધ તમે વધારવા માંગતા હોય તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગ લેન્ડ પૂરું જોઈ લેશો આ તો આજના વિડીયોને તમને સંપૂર્ણ માહિતી આપવાના છે અને જો મિત્રો તમે ગોળ ગોળની સાથે આ બે ત્રણ વસ્તુ આપી દેશો તો તમારું દૂધ છે પાંચ લીટર દૂધ થઈ ગયું છે તો ફરીથી તેનું તમે દૂધ છે તમે ડબલ કરી શકો છો જો તમારું પશુ મિત્રો દસ બાર લિટર દૂધ આપતું હતું અને ફરીથી મિત્રો તમે દૂધની અંદર વધારો તમે કરી શકવાના છો વાત કરીએ તો મિત્રો સૌ પ્રથમ તો મિત્રો જ્યારે મિત્રો તમારે કાળો દેશી ગોળ આવશે તે ગોળ લઈ લેવાનું છે તે ગોળને કઈ રીતે આપવો તેની અંદર આપણે શું શું વસ્તુ એડ કરવાની છે ક્યારે આપવાની છે તો કેટલા કેટલા માત્રાની અંદર આપીશું તો તેનું દૂધ છે તે આપણે ડબલ કરી દેવાના છીએ સૌ પ્રથમ જો વાત કરીએ તો જો આપણા પશુનું મિત્રો ગોળ આપીશું તો આપણા પશુના મિત્રો કોઈ પણ આપણા ખાણ હોય કોઈપણ સાથે આપણે ગોળ ખવડાવવાનું ચાલુ કરી દેસું તો તેનાથી આપણને અઢળક ફાયદાઓ મળતા હોય છે ઘણા જે મારા પશુપાલક મિત્રો છે ગોળ આપે છતાં પણ તેમને ખબર નથી હોતી તો કઈ કઈ રીતે તેને આપશું તો તેના ઘણા બધા ફાયદાઓ છે તે પણ મળવાના છે વાત કરીએ તો મિત્રો તમારા પાંચસો અઢીસો ગ્રામ જેવો તમારે ગોળ લઈ લેવાનું છે તમારે ચાલો તો અઢીસો ગ્રામ ગોળ લઈ લીધો તેણે મિત્રો તમારા પાણીની અંદર નાખી તને તમારો ઉકાળો તૈયાર કરવાનો છે તેની સાથે સાથે મિત્રો ત્રણ ચાર વસ્તુ પણ તમે એડ કરજો તો તમારો જે ઉકાળો આજે બનાવવાના છે તમારું પશુ વિવાહ 15 થી 20 દિવસ થઈ ગયા છતાં પણ મહિનો થઈ ગયો છતાં પણ તમારા જે પશુનું દૂધ છે એ મિત્રો તમે હવે વધારો છો ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમારા જે 500 800 ગ્રામ જેવો ઉર્ખ છે તે લઈ લેવાનો છે તેને આપણે છે તે મિત્રો આપણે જે પાણી એટલે કે મિત્રો ચૂલા ઉપર મૂકી તેનો આપણે ઉકાળો બનાવી દેવું તેની અંદર આ બે ત્રણ વસ્તુ તમારે એડ કરવાની છે સૌ પ્રથમ જો વાત કરીએ તો મિત્રો આપણે જે પાંચસો ગ્રામ કાળા દેશી ગોળનો જે ઉકાળો બનાવ્યો છે તેની અંદર આપણે શ તે મિત્રો સૂકી હળદર નાખવાની છે કારણ કે મિત્રો તમે બજારની અંદર જશો તો કરિયાણાની દુકાન ઉપર જશો જે તમારે પેકેટવાળી હળદર આવે છે તે તમારે નહીં લેવાની કારણ કે મિત્રો જે આખી હળદર આવે છે તેને આપણે મિત્રો પાવડર કરી અને મિત્રો ગોળની અંદર શ તે મિત્રો આપણે પચાસ ગ્રામ હળદર એડ કરી દેવાની છે સાથે સાથે મિત્રો તમારા જે પચાસ ગ્રામ જેવો અજમોસન એ પણ એડ કરી લેવાનું છે અને બીજું વાત જો તમારી પાસે જીરું હોય તો જીરું છે જીરું પણ મિત્રો પચાસ થી સો ગ્રામ તમે આપી શકો છો અને મિત્રો જે હળદર છે તે પણ મિત્રો તમે પચાસથી સો ગ્રામ છે તમે આપી શકો છો આ ગોળની અંદર બધું મિક્સ કરી અને મિત્રો તમે પાવડર ભાઈના પાવડર તમે તૈયાર કરી લેશો અને આપણું જે ગોળનું પાણી તૈયાર કર્યું એની અંદર નાખીને ફરીથી તો તમે ઉકાળી લેશો તો સરસ મજાનો ઉકાળો એકદમ ગાઢો છે તમારા બની જશે તેની અંદર સાથે સાથે મિત્રો કમ્પ્લેટલી તમારા ચૂલા ઉપર મૂકી દીધું સૌ પ્રથમ વાત કરીએ મિત્રો પાંચસો ગ્રામ ગોળો લઈ લીધું બરોબર તેની અંદર તેનો ઉકાળો એટલે મૂકી તો તમારે ચૂલા ઉપર ઉકાળવા માટે મૂકી દેવાની સાથે સાથે મિત્રો તેની અંદર છે એ થી સો ગ્રામ આપણે જે માર્કેટમાંથી લાયેલા જે સૂકી હળદર કૂટીને તેની અંદર નાખી દેવાની ત્યાર પછી મિત્રો તમારે બીજું શું નાખવાનું છે તો આપણે છે તે મિત્રો પચાસ ગ્રામ જેવો અજમો પણ એડ કરી દેજો તેની અંદર સાથે સાથે મિત્રો પચાસથી વીસ ગ્રામ જેવું તમે જીરું પણ એડ કરશો તો પણ ચાલશે અને સાથે સાથે મિત્રો તમારે મિંદ્રા મિક્સર પાવડર હોય તે પણ પણ મિત્રો તમે તમે કોઈ અંદર તમારા આપવાનું ચાલુ જો તમારું દૂધ એકદમ ઓછું થઈ ગયું હતું એ ફરીથી મિત્રો તમે દૂધની અંદર સો ટકા તમે વધારો છે તમે કરી શકો છો વાત કરીએ તો મિત્રો તમારે હળદર કઈ લેવાની તમારે જે બજાર માર્કેટની અંદર અત્યારે દરેલી હળદર તૈયાર આવે છે બરોબર તમારા જે દળિયા વગરની હળદર આવશે એ પણ તમે લેશો તો ત્યાંનાથી તમને સારું રિઝલ્ટ પણ જોવા મળશે અને જો મિત્રો તમને આખી હળદર માર્કેટની અંદર ના મળે તો તમે માર્કેટમાં હોતી સારી કંપનીની હળદર લેશો તમે જે ઘરની અંદર જે વાપરો છો તે હળદર લેશો અને તે હળદર પણ નાખશો તો પણ ચાલશે કારણ કે મિત્રો તમે સસ્તા ભાવની હળદર લેશો તો મિત્રો તમે ક્વોલિટી થોડી વીક આવશે ને પણ થોડું ઘણું રિઝલ્ટ છે તે પણ નહીં જોવા મળે તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ આપણે ફરાય નવા વિડીયોની અંદર ફરી મુલાકાત કરીશું રજા આપશો વધે માત્ર